દેવશીભાઈ જામકિયા, જયરામભાઈ સોનગરા, ખેંગારભાઈ, ધીરુભાઈ પરમાર, રવજીભાઈ પરમાર, કિશોરભાઈ પરમાર, સુરેશભાઈ જાદવ થાનગઢ, નાનજીભાઈ થાનગઢ, રણજીતસિંહ સાયલા અને બાળ યુવા કેળવણી મંડળના પ્રમુખ શ્રી અમૃતભાઈ ચૌહાણ, રમેશભાઈ કણઝરિયા અત્રે જો હાજર હોય તો એ મંચ ઉપર આવશે. ત્યારબાદ રાકેશભાઈ દેથરિયા નાલંદા વિદ્યાલય તે પણ મંચ ઉપર આવશે. જેના જેના નામ અત્રે હું બોલ્યો છું એ તમામે તમામ મહેમાનશ્રીઓ મંચ ઉપર આવશે. આપણા આ કાર્યક્રમની જ્યારે આપણે શુભ શરૂઆત કરવા જઈ રહ્યા હોય ત્યારે જેના હું નામ બોલું છું તે આવે, કારણ કે થોડીક ક્ષણની અંદર જયંતિભાઈ કવાડિયા સાહેબ અહીં પધારી રહ્યા છે. ત્યારબાદ ભીખાભાઈ ઠુમર જેઓ અહીં પધાર્યા છે તે પણ મંચ ઉપર આવશે. અમરસિંહભાઈ લકુમ સૂર્યનગર તેઓ પણ મંચ ઉપર આવશે. ગૌતમભાઈ પાડલિયા સાહેબ પણ મંચ ઉપર આવશે. ત્યારબાદ નરેન્દ્રભાઈ દેથરિયા વિરમગામા સાહેબ તેઓ મંચ ઉપર આવશે. બારવા સાહેબ આવ્યા હોય તો તે પણ મંચ ઉપર આવશે. અજયભાઈ રાવલ મંચ ઉપર આવે. રણછોડભાઈ ચેરમેન શ્રી બાંધકામ સમિતિ નગરપાલિકા HALVAD તેઓ પણ મંચ ઉપર આવશે. ફરીથી હું નામ અહીંથી બોલું છું, જયંતિભાઈ કવાડિયા સાહેબ, બિપિનભાઈ દવે, ત્યારબાદ દેવસીભાઈ જાંબુકિયા, જયરામભાઈ સોનગરા, વલ્લભભાઈ પટેલ, અજયભાઈ રાવલ, કિશોરભાઈ પરમાર, જગદીશભાઈ મકવાણા. ત્યારબાદ રાકેશભાઈ દેથરિયા નાલંદા વિદ્યાલય, નરેન્દ્રભાઈ દેથરિયા, ગૌતમભાઈ પાડલિયા, ધીરુભાઈ પરમાર, રણજીતસિંહ ગોહિલ સાયલા, વાલજીભાઈ જાદવ થાનગઢ, સુરેશભાઈ જાદવ થાનગઢ, ભીખાભાઈ ઠુમર, નાનજીભાઈ થાનગઢ જે પધારે છે તેઓ અત્રે મંચ ઉપર આવી જશે. અમરસિંહભાઈ તેઓ પણ મંચ ઉપર આવશે. જેના જેના હું નામ બોલું છું પ્લીઝ જોઈ હોય તો ઝડપથી મંચ ઉપર આવે મિત્રો. સદભાવના શૈક્ષણિક સંકુલ હળવદ પોતાનો જ્યારે પ્રથમ વાર્ષિક ઉત્સવ ઉજવી રહ્યો છે ત્યારે તમામે તમામ આમંત્રિત મહેમાનોને સ્ટેજ ઉપર આવવા હું નમ્ર વિનંતી કરું છું.
સદભાવના શૈક્ષણિક સંકુલ પ્રથમ વાર્ષિક ઉત્સવ પહેલા જ વર્ષમાં અમે ઉજવી રહ્યા છીએ પ્રથમ વાર્ષિક ઉત્સવ. મિત્રો, થોડીક ક્ષણો બાદ પ્રોગ્રામ તરફ આપણે જવાના જ છીએ, તો બાજુમાં ઉભેલા તમામ મહેમાનોને ફરી ફરી નમ્ર વિનંતી કરું છું કે પોતાનું સ્થાન ગ્રહણ કરી લે. બાજુમાં ઉભેલા તમામ મહેમાનો આગળ આવતા રહેશો, પોતાનું સ્થાન ગ્રહણ કરશો.
મિત્રો, આપણે જાણીએ છીએ કે આપણે આ સદભાવના શૈક્ષણિક સંકુલ સંસ્થા એક વર્ષ એક શૈક્ષણિક વર્ષ જ્યારે પૂરું કરવા જઈ રહી છે ત્યારે બાળકો પોતાની પ્રતિભા દાખવી શકે, એને ઇતર પ્રવૃત્તિની અંદર પ્રોત્સાહન મળે એ ઉદ્દેશને ધ્યાનમાં રાખીને આપણે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરેલ છે. ત્યારે શૈક્ષણિક સંકુલ આપ વાલીઓની ખરેખર ઋણી છે કે જ્યારે આપણે આપણો ઉદ્ઘાટન સમારોહનું આયોજન કરેલ, ઓપનિંગની અંદર પણ જબરજસ્ત માનવ મેદનીએ સાથ અને સહકાર આપેલ, એ બદલ પણ આપ સૌનો અત્રે આભાર વ્યક્ત કરું છું. અને આ કાર્યક્રમની અંદર પણ આપ સૌ સાથ અને સહકાર આપશો જ એવી મને પૂરી ખાતરી છે. જયંતિભાઈ કવાડિયા સાહેબ અહીં આવી ચૂક્યા છે. હવે આપણે આપણા કાર્યક્રમને શરૂ કરવા જઈ રહ્યા છીએ. જયંતિભાઈ કવાડિયા સાહેબ અત્રે આવી ચૂક્યા છે ત્યારે જોરદાર તાલીઓથી આપણે એમને સન્માનિત કરીશું. મિત્રો, જોરદાર તાલીઓથી ગ્રામ ગૃહ નિર્માણ, ગ્રામ વિકાસ. હાલો હાલો હાલો. માનનીય મંત્રી શ્રી જયંતિભાઈ કવાડિયા સાહેબ, જયંતિભાઈ કવાડિયા સાહેબ અત્રે આવી ચૂક્યા છે. સંસ્થા વતી, સદભાવના શૈક્ષણિક સંકુલ વતી આપણે હાર્દિક એમને આવકારીએ છીએ. મિત્રો, આતશબાજી સાથે આપણે જયંતિભાઈને આપણે આવકારી રહ્યા છીએ. ગ્રામ ગૃહ નિર્માણ, ગ્રામ વિકાસ પંચાયત મંત્રી શ્રી ગુજરાત રાજ્ય ભાઈ શ્રી જયંતિભાઈ કવાડિયા સાહેબ અને એમની સાથે છે ડાયરેક્ટર શ્રી ગુજરાત એસટી નિગમ તેમજ પ્રમુખ શ્રી મોરબી જિલ્લા ભાજપ માનનીય શ્રી બિપિનભાઈ દવે સાહેબ, એમને પણ આપણે જોરદાર તાલીઓથી સન્માનિત કરીશું. હવે આપણે સાંસ્કૃતિક કાર્યક્રમની શરૂઆત કરવા જઈ રહ્યું છું ત્યારે હું વિનંતી કરીશ કે આપણે આપણા કાર્યક્રમની શરૂઆત જે છે, હું વિનંતી કરીશ મંત્રી શ્રી જયંતિભાઈ કવાડિયા સાહેબ, બિપિનભાઈ દવે સાહેબ, દેવસીભાઈ જાંબુકિયા, જયરામભાઈ સોનગરા, ત્યારબાદ કિશોરભાઈ પરમાર, વલ્લભભાઈ પટેલ. મિત્રો, કોઈ પણ કાર્યક્રમ હોય તો એની આપણે શુભ શરૂઆત પ્રાર્થનાથી કરતા હોઈએ છીએ. ત્યારે પ્રભુ આજની મારી પ્રાર્થના, પ્રભુ આજની મારી પ્રાર્થના, પ્રભુ તારા ચરણમાં સદબુદ્ધિ તું મુજને આપજે.
કદી ખોટા રાહે પગલું ભરું તો, કદી ખોટા રાહે પગલું ભરું તો પાછો તું મુજને વાળજે. જીવનમાં સાચો પંથ શું છે એ તું મુજને બતાવજે. એ માર્ગ પર મક્કમ રહું એ બળ તું મુજને આપજે. અને હા, આ કાર્યક્રમને સફળ બનાવવા હે ખુદા, હે ભગવાન, હે ઈશ્વર, એવી હિંમત તું આમ છાત્રોને આપજે. તો આપણે આપણા કાર્યક્રમની શુભ શરૂઆત પ્રાર્થનાથી કરવા જઈ રહ્યા છીએ, ત્યારે એ પ્રાર્થનાના શબ્દો છે: હર તરફ, હર ઘડી, હર જગહ.
हर तरफ हर जगह हर कहीं पे है, हाँ उसी का नूर। हर तरफ हर जगह हर कहीं पे है, हाँ उसी का नूर। हर तरफ हर जगह हर कहीं पे है, हाँ उसी का नूर, हाँ उसी का नूर। रोशनी का कोई दरिया तो है, हाँ कहीं पे ज़रूर। रोशनी का कोई दरिया तो है, हाँ कहीं पे ज़रूर।
रोशनी का कोई दरिया तो है, हाँ कहीं पे जरूर।
ये आसमां ये ज़मीन, चांद और सूरज, क्या बना सका है कभी कोई भी कुदरत, क्या बना सका है कभी कोई भी कुदरत। कोई तो है जिसके आगे है आदमी मजबूर।
कोई तो है जिसके आगे है आदमी मजबूर।
हर तरफ हर जगह हर कहीं पे है, हाँ उसी का नूर। इंसान जब कोई है राह से भटका, किसने दिखा दिया उसको सही रास्ता, किसने दिखा दिया उसको सही रास्ता। कोई तो है जो करता है मुश्किल हमारी दूर।
कोई तो है जो करता है मुश्किल हमारी दूर।
हर तरफ हर जगह हर कहीं पे है, हाँ उसी का नूर। रोशनी का कोई दरिया तो है, हाँ कहीं पे जरूर।
વાહ, ખૂબ ખૂબ ધન્યવાદ બાળાઓને. એટી રાવલ સાહેબ તરફથી પાંચસો રૂપિયા, અવસર ઓફસેટ પ્રેમજીભાઈ તરફથી બસો રૂપિયા મળે છે. મિત્રો, હવે આપણે મહેમાનોને આવકારવા છે. અહીં આમંત્રિત મહેમાનોની આપણે પુષ્પગુંજ આપી અને આવકારી રહ્યા છીએ. ત્યારે હું સૌપ્રથમ વિનંતી કરીશ જયંતિભાઈ કવાડિયા સાહેબને કે તેઓ મંચ ઉપર ઊભા થશે અને એમને એમનું સન્માન કરશે પુષ્પગુંજ આપી આપણી સદભાવના શૈક્ષણિક સંકુલના એમડી શ્રી ગિરીશભાઈ લકુમ. ગુજરાત રાજ્ય મંત્રી શ્રી જયંતિભાઈ કવાડિયાનું સન્માન કરશે ગિરીશભાઈ લકુમ. જોરદાર તાલીઓથી મિત્રો આપણે એને આવકારીએ છીએ. વાહ, જોરદાર તાલીઓથી. ત્યારબાદ ગિરીશભાઈને વિનંતી કરીશ તો ત્યાં જ પોતાનું સ્થાન લેશે બિપિનભાઈ દવે. બિપિનભાઈ દવે અમારા દાદા, એમનું સન્માન કરશે એમડી શ્રી ગિરીશભાઈ લકુમ. જોરદાર તાલીઓથી આપણે એમને સન્માન કરીશું. મિત્રો, આપણી સૌરાષ્ટ્રની રસધાર છે કે મહેમાનોને માન ઈ દિલ ભરીને દીધા નહીં, મેળી મહાણ અને હાચી હોરઠીઓ ભણે. ત્યારબાદ હું વિનંતી કરીશ દેવસીભાઈ જાંબુકિયાને, તેમનું પુષ્પગુંજ આપણી અને સન્માન કરશે દિનેશભાઈ દલવાડી. જોરદાર તાલીઓથી આપણે એમને સન્માનિત કરીશું દેવસીભાઈને. વાહ, ખૂબ ખૂબ ધન્યવાદ. ત્યારબાદ દિનેશભાઈને ફરીવાર વિનંતી કરીશ કે તેઓ વલ્લભભાઈ પટેલનું સન્માન કરશે. વલ્લભભાઈનું સન્માન કરશે દિનેશભાઈ દલવાડી. જોરદાર તાલીઓથી આપણે એમને સન્માનિત કરીશું. આ તો આપણી ગુજરાતની પરંપરા છે મિત્રો, એને કેમ ભૂલી શકીએ? વાહ, ખૂબ ખૂબ ધન્યવાદ વલ્લભભાઈ અને દિનેશભાઈનો. ત્યારબાદ હું વિનંતી